નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, જે ખેડૂત મિત્રોએ હાલ શિયાળુ ઋતુની અંદર ચણાનું વાવેતર કર્યું છે અને એ ચણાના વાવેતરની અંદર કે એ ચણાના પાકની અંદર 25 દિવસની આજુબાજુ જો ચણાનો છોડ વૃદ્ધિ વિકાસ ન થતો હોય તેવા મિત્રો માટે આજે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ચણાના છોડની અંદર જો વૃદ્ધિ વિકાસ ન થતો હોય અથવા તો બરાબર ન થતો હોય તો મિત્રો, ચણાના છોડની અંદર શરૂઆતના સ્ટેજ ઉપર નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે. મિત્રો, જે ચણાનો છોડ આપમેળે ખેંચી શકતો નથી મિત્રો, જેના થકી આપણે ઉપરથી છંટકાવ કરીને નાઇટ્રોજનની પૂર્તિ કરવાની હોય છે. મિત્રો, આપ સૌ જાણતા હશો કે નાઇટ્રોજન તત્વ એવું છે મિત્રો કે કોઈ પણ પાકની અંદર સારા એવા વૃદ્ધિ વિકાસ માટે એ ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, તો નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે તમારે પ્રતિ પંપની અંદર યુરિયા એટલે કે 80 ગ્રામ યુરિયાનું દ્રાવણ બનાવી અને તમે જો છંટકાવ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. અથવા તો 19-19-19 જે ખાતર આવે છે મિત્રો, વોટર સોલ્યુબલ, એ તમે પ્રતિપંપની અંદર 80 ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. મિત્રો, તો મિત્રો, મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી જો તમારે મેળવવી હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. મિત્રો, હસતું.